અમદાવાદ જિલ્લાના બરેજા તાલુકાના ચુનારાવાસ ગામમાં પોલીસે દારૂના ગેરકાયદેસર જથ્થા પર મોટી કાર્યવાહી કરી છે. એક ઘરમાં રેડ દરમિયાન શૌચાલયની સીટ ઊંચી કરતા અંદર છુપાવેલી 792 બોટલ એટલે કે લગભગ 800 બોટલ દારૂ મળી આવ્યો હતો. ગુજરાતમાં દારૂબંધી કાયદા વચ્ચે આ રીતે શૌચાલયને દારૂના ગોડાઉનમાં ફેરવવાનો બનાવ ગામમાં ચર્ચાનો વિષય બન્યો છે. પોલીસે દારૂ જપ્ત કરી કાયદેસર કાર્યવાહી શરૂ કરી છે. જો કે બુટલેગરો દારૂના વેપલાને ધમધમતો રાખવા કોઈને મનમાં પણ ખ્યાલ ન આવે તેવા અખતરા કરે.